સુરત શહેરના વરાછા વિસ્તારમાં જાહેરમાં બ્રિજ નીચે જુગાર રમતા જુગારીઓનો વિડીયો વાયરલ. આ વિડીયો સોશિયલ મીડિયામાં ભારે વાયરલ થઈ રહ્યો છે. બ્રિજ નીચે જાહેરમાં મહિલા અને પુરુષો દ્વારા જુગાર રમાઈ રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા વિડીયો ઉતારવામાં આવતા ખબર પડતા તાત્કાલિક જુગાર રમતા ટોળા વિખરાઈ ગયા. આવી રીતે સરા જાહેર જાહેરમાં બ્રિજ નીચે મહિલાઓ અને પુરુષો દ્વારા જુગાર રમતા વરાછા પોલીસની પેટ્રોલિંગ ઉપર સવાલો ઉઠ્યા. કોઈ પણ જાતના પોલીસના ડર વગર સરા જાહેર મહિલાઓ અને પુરુષો દ્વારા આવી રીતે જાહેરમાં જુગાર રમી રહ્યા છે, ત્યારે હવે આ વાયરલ વિડીયો પછી વરાછા પોલીસ કયા પ્રકારની કાર્યવાહી કરશે એ તો આવનારો સમય જ બતાવશે.
જો આ બ્રિજ નીચે જુગાર રમે છે બધા. જો જો આ બ્રિજ નીચે જુગાર રમતા હતા બધા.